ઓહો બાપા, બાપા, આ બાપા, આ દાદ ગયો બાપા, આ બાપા, આ બાપા, આ મા બાપો તાજ ગયો ચીકર.
લા છોકરું ચમ રાડું પાડે મારું છોકરાનો
લા બાપા તાતા આવે.
કુંવારીને જેમ ચમ રાડું પાડે? શું બટી?
લા બાપા, બાપા તાતા એ.
હા, ઓહો, આમ તો જો આ આ
બાપા, બાપા તાતા હે, ઉએ તાતા હે.
શું બટી? હા, હે ટાઢા પણ શિયાળાનો બધી પંખો ના ચાલુ કરાય.
બાપા મેં તો ચાલુ કર્યો તો ચી ખબર કોણ કાલ ચાલુ કર્યો તો
ટકાને કર્યો તો હું તો તારી ઓલા દુકાને ભોંગરા લેવા ગયો. મને રાત રાતે મારું છોકરું ભૂસ્યું થાય કહું.
એ માં બાપા ભોગા આયા. મા બાપા માં હાથું ભોગા આયા.
અને બહુ ટાઢવાતી બધી ટાઢવાય હજુ બહુ વાતી હતી.
હે બાપા તી તાતા તી તાને
પંખો ચાલુ ના કરાય પણ બટી આ જો શિયાળો તો જો ટાઢતો જો. અને હા,
બાપા આ ભોગા તે આયા આયા હે બાપા.
એ દુકાને લઈને આવ્યા ઓલા લાભુભાઈ દુકાને હીન
હા બાપા જા નહીં હા જા નહીં હા જા નહીં હા જા ના ના બાપા જા તું બોલતું નહીં જા નહીં બોલતું
નહીં હારા આવી ગયા. હા નહીં હા, એટલે અસલ હે બડા કઈ કઈ નહીં બોલતું. હવારમાં લાભુડાની વાત તાણ ચેવા આલ્યા ભોગરા હવે ગયેલા.
નહીં નહીં હા જા જા માજ નહીં ખાવા.
હાલે અને બીજા રાજી બધી અને ટાઢવા હે.
બાપા તાચી યાર ખબર હે બહુ તાતા રહી.
હા, અને જાકેટ ની બાય તું નાખી શું પાછી તે તો આવી?
ના બાપા આ તો મારી સ્ટાઇલ હે, આવી મારી સ્ટાઇલ હે.
એટલે આ બડા આખું જાકેટ લઈ આલી તું તને કાલ તારી રૂપિયાનું જાકેટ લઈ આલી તું, એક બાય તું નાખી વડા તું તો કરતો કરતો તો જ નહીં.
ના બાપા જા હું જ નહીં પીવાનો જા. ના જા ના જા ના એ આ તો મારી સ્ટાઇલ હે.
લો હરખું જાકેટ એ બોડા પહેર્યું નહીં. હવે મારા તારી કેટલી ખબર રાખવી.
ના રે બાપા બહુ તાતા હે
હા ના બહુ ટાઢા હે. હે ને તાપ હે બાર આપડે તાપ કર્યું હે
બાપા. બા કુત્તા નહીં કહેતા ને
ના કઈ હેડ ને હું નહીં હારે બોડા
જા કુત્તા કઈ છે હું તો આતો રહી જા.
હારું. આ તો રે આવો ના આવો રહ્યો મારા રહ્યો બોડા. શું કરવું તને? મારું શેંકડ્યું તો આવું નવું રહ્યું.
આપ કરવાનું બાપા
હવે તાપ કરું એટલે ટાઢ ઉડી જાય.
તાતું દીધા હે
તાણે પંખો ચાલુ કરીને હોય ખબર ના પડે તને તો હાથે થઈ ગયો તા
બાપા. મેં નતો કયો મને તો ખબર હે, હું તો હુઈ ગયો તો.
તો બડા મારે કેટલી ખબર આવી. તારા ઓલા ભોંગરા લેવા ગયો દુકાને કો આ ભૂસ્યો થાય રાતે.
ભોગા બાપા તમે તો ભોગા હરી જેલા લઈને આયા હતા
હે હવાનું બધી ચંપલ ચમ આરી પહેરે હાવા
બાપા. માં ચંપલ તો બદલી ગયું જા, માં ચંપલ ચી બદલી ગયો જા.
ચાકણ બદલાઈને આવ્યો તું? આજ બાલ મંદિરમાં નહીં બદલાઈને આવ્યો ને?
ચી ચી ખબર મને નહીં ખબર
અલા વડા તું થોડોક તો હોશિયાર રે વડા.
બાપા. કોક લઈ જા હું શું કરું જા.
અરે રે કોક ચાહી લઈ જાય.
તો આમાં મારા થી સાબા જા
શું છાશ ઉભી ભાઈ ભાઈ
તા જા મને બહુ ક્યાં કે ના કઈ હું તો નહીં કીધું હું તો ઉઈ જા.
હાલ લે હાલ લે હાલ ને બધી હેન ને બહુ અખા પાડે તું, બહુ અખા પાડે.
બાપા આ બેહો ને આપે
હા વાહ કોથે બે જા બટી.
કોથ્યો બાપા હું ચંપલ નહીં કાઢું હો.
વાન કો બે જા. હા ના કાઢતો બે જાય.
હું તો ચંપલ તો નહીં કાઢું.
હા ના કાઢતો બટી.
આ બેહી જાઉં
બે જા ભાઈ. હા જબર ડાયલું મારું છોકરું. હા દાદા આ શું બને હે?
બાપા ના કે આંસુ બળે હે. ઓય
આવું ફોંકું ઓલા લાકડા નાખ બટી થોડા.
તમારો બાપા ચે કહી ગયો?
તમારો શીખર આ તો ચેટલા તાપનારા આવે ઓલો આવે હાઈ કણ.
આ બાપા લાકા તમ હકે?
મારા મારા તો ભાઈબંધ ઘણા નહીં.
હે બાપા આ લાકા તમ હલકતા છે?
હે લાકડા એ બરતું થાય બટી.
આ બાપા બરતું કેવી રીતે થાય?
એ હું કરું તો ઓલા બે ત્રણ લાકડા નાખવાની.
જા હું તો નહીં નાખવાનો.
તા નાખ ને ભોળા ટાટે.
ના લે ના રે જા.
અમારું છોકરું ડાયલું ના ના બે ત્રણ લાકડા ઓલા કર.
જો હું તો એક જ નાખી જા.
એક નાખ નાખ ને.
જો હું તો એક જ નાખવાનું જા. લે નાખ નાખું તો આયો.
અરે
બાપા તું તો ઉતારે બુડા
તમારો આવડી
ઉદારે ગયું બાપુ જા તમારો આવ્યો માને તો.
અરે બરતું કરું લે નહીં આવો. પંખો જા
એ મારા બાપાએ હગાયું, મારા બાપાએ હગાયું.
થયો ને ભડકો થયો બેટી થયો કે નહીં?
હકો છો બાબા હો. બાપા તમે હગાવતા હારું આવે હો.
સારું આવડે છે ને? નાખ બીજા લાકડા નાખ, બે ત્રણ નાખ બેટી, બે ત્રણ લાકડા નાખ.
તમે હગાવતા હારું આવે. જો મને તાપુ નહીં દેખાવાનું.
હા નહીં દેખાડું નાખ ને. ઓલવીશ નહીં
જો
તું. વહુ આવે તો આમ નામ કઈ બેટી.
હે બાપા હું હું તો ભૂલી જ ગયો તો.
હે વહુ નાહી જા હે.
એ બાપા ઓલું આબે નતા મારી વહુ જોવા ગયા એનું શું કર્યું?
હા હોવે એ હવે સમાચાર આવશે, આપણે જવાનું બે ત્રણ દાડા પછી પરણવાનું હોય ને.
મારા પૈમાં ચૂદવાનું છે તો હું પૈણાતા જ નહીં ને.
હાલે તું થોડોક ડાયો થઈ જા પછી હું.
બાપા જા હું તો ડાયો છું તો બધો ડાયો ખબર હે.
હા એટલે હજુ હજુ થોડોક ડાયો થઈ જા.
હું તો ડાયો છું.
આટલો ડાયો થયો ને બટી, હજુ થોડોક ડાયો થઈ જા.
હું
એટલે કોઈ છે ને એમ ના કે આ શેકુડી ને ગાડું એમ ના કે.
બાપા હું તો ગાંડો હું.
હા એટલે હું કહું ગાડો નહીં પણ થોડોક હજુ ડાયો થઈ જા.
હારું મને પૈણા છે ના તો હું ડાયો થઈ ગઈશ હો.
હો પરણાઈ પરણાઈ તમતા. હો હારું
હું કાલે ડાયો થઈ જઈશ.
કાલ ડાયો થઈ જાય એમ.
કાલે હું ડાયો થઈ જઈશ.
રાતે ભૂખ લાગશે ને બટી તને?
રાતે ભૂખ લાગે ને મને.
હા તો ઓલા ભોંગરા મેં લાયેલા પડ્યા કે નહીં?
જા એ તો હરીજીલા હે તો લા લા લાપુરાના ગલ્લા ના હલીજીરા પોદરા મારે નહીં થાવા દા.
અલા હળેલા નહીં. બાસ આવતી હતી અંદર
બાસ આવતી હતી અંદર. ઓય ચી ખાતી ખાતી બાસ આવતી હતી જા.
એવું?
હું મારે નહીં ખાવા દા.
મેં તો ભોડા ચા છે નહીં એમને હું લાયો હું.
બાપા હવે તાર નહીં હતી હો મને.
અરે વાસી માલ તો નહીં ભલ્લાવતો ને બટી?
બાપા જવા દે ને જવા દે નહીં મારે કે કેવું જવા દે અહીંયા મારે નહીં જવું જ નહીં ને.
હે એવું? એટલે જો આપણે તાપ કર્યો ને.
બાપા માં ફૂમતા કેવા હે જો.
ઓહો જબર ફૂમતા હારા હો બટી.
આપણે જો તાપ કર્યો ને, આ જો હમણાં તાપ ભારશે ને એટલે મસરૂ જો હામો હતો કે નહીં, મસરૂ ઓલો
બાપા દા એને નહીં, એને મને દા બાપા એ તો દારૂ જો હે.
દારૂડિયો હે.
હું આય ના લાવતો દા, હું તો ન કઈ ઘરે જતો રહીશ. આય નહીં
પણ હવે આપણા ભાઈબંધ એના વાહમાં આવશે, ઓલા લાભુડાના ભાઈબંધ હે.
ના તો મસૂરી આવે ને તો હું તો જતો રહેવાનો, તો હું તો નહીં બેહવાનો દા.
ઘડી કાઠું થઈને બેહવાનું બટી.
હજી તો દારૂ જેવું છે દા બાપા, હું તો નહીં બેહવાનો દા.
એટલે ઈ રે ઈ ગામમાં જાય કે નહીં તો તારી વાત કરે અને હટ સંબંધ થાય બટી આપણે.
એવું તો ભલે આવતા તો હું ધોકો પાડું મચ્છુ બાપાને.
હું હે ડાય. હા હા, ટોકો પાડ, ટોકો પાડ,
આ આ મચ્છુ બાપા
તાણી પાડ હજુ બટી.
બાપા ત્યાં હું તો પૈ નહીં પાડું હો, બહુ કે કે નહીં કરવાનું.
સારું, એ એક પાડી, એક પાડી, એક.
આ મચ્છુ બાપા બાપા ત્યાં આપે હે
એ મેસરું થઈને પડી રહ્યું લાગે જો.
બાપા.
હા,
મસુબાના તો કાનમાં તો કાન ખજૂરો ગઈ ગયો તો.
એવું કાન ખજૂલો.
ઓએ ઓએ આ તો દાદી પકડી મેં બારો કાઢ્યો.
ઓહો, ચેવડો મોટો ત્યાં મારો કાઢ્યો તો.
ઓએ દાદી પકડીને કાઢ્યો તાને આવડો મોટો કાન ખજૂરો હતો તાને એટલી હા પતા જ નહીં.
હે, ઓહો હો, બહુ ડાયું મારું છોકરું હોય.
હા પતા.
ખુલ્યા લાલુ પાત તો લાગે, મારે જવું પડશે. તાપ કર્યો લાગે છો
બાપા બોલો આયો, બાપા બોલો આયો,
આવ્યો ને હમણાં તો સાસો જો જો.
લા શેકડ્યો તમ તો કપાત હતો.
બાપા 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 આ કોણ આવ્યું?
અલા અત્યારે મેં પીધેલો શું ત્યાં તો?
આપણે તો ચોવીસ કલાક
અલા કોક દી તો એમને રો, કોક દી તો એમને રો.
ચોવીસ કલાક દારૂ સિવાય બીજું કઈ ના કરે.
આ બેજો, આ બેજો, ભડકામ ના પડતા બેજો.
બાપા એને કોને બઈ જાય
હે, અલા બે જા, છોકરું બીયા હે, બે જાય હેરું બે જા.
કોને પૂછીને તાપ
તા બાપા રે.
આ બે જા, હેરું બે જા,
ઓલી નાખો,
અને તો બે જા.
ઓલી નાખો, તાપ ઓલી નાખો.
અલા મારું છોકરું અંદર ઠરતું હતું તો આ લાયો તપાડવા, અને તારો વાહ મારો વાહ હે આજે. હેરું બે જા.
લાકડા કોણ લાવ્યું તું?
લાકડા હું લઈ આવ્યો તો, અને તારે આપવાનું હે
તાપવાનું હે, પણ મારા ભોર નાખેલો, મેં લાકડા ચમ લાવ્યો તું?
આ તા આ લાખન તારું નામ લખેલું હતી, આ તારું નામ હતી દેખાય તને?
હા, લખેલો નહીં, મેં ભોર નાખેલો હોય લાકડાનો.
આમાં આમાં આ લાકડા તારું નામ એટલે અંદર કાઢીને લઈ જા.
હું દારૂ કરવા લાકડા ભેગા કર્યો
આ આ અંદર લા તારું નામ લખ્યું, લાકડા બાઈ કાઢીને લઈ જા. જા બાપા હાલ દઈને લાકડા પર લઈ જતો લઈ જા.
એમ ના કહેવાય, આપણે હવે સારું સારું કહેવાનું.
એ હું માં હાગુ કરવાનું નથી બાપા.
આ ચાલે બિહારી, આ ચાલે બિહારી, બે
એ આ મસુબા, આ મસુબા, મસુબા આ
હા
બે જજો.
બેસજો,
છોકરું છોકરું છે
લે,
આ બેસજો, આ બેહો.
બિચારું, એ કેટલું ડાયું કહેવાય છે. તને બેહારે જો, બે જા. હા, એના બે જા.
હા
હા,
મસુબા થેલીમાં બગડેલી છે. આ આ બેસજો.
હા, બેસ ગયો.
બે જા બટી, આયા આપણે. હા, ત્યાં શું હા ત્યાં ગાડ્યું હે?
છી બાપા.
આ શું લબડે હારી?
બાપા આ રીત ને આ નવી ફેશન એ પૂછો મસુ બાપાને.
હા હા લો, આને તો કોટ પહેરવા લાગે, એક બાય પહેરીને એક બાય તો એમને પડી. મેં આ તો આવી ફેશન હે,
આ બાપા ફેશન કહેવાય. હું મસુબા પૂછો.
ફેશન નીકળી અત્યારે ખબર હે ને?
આવી દેરી હે.
હોય
મસુબા મા બાપાને ખબર પડતી નથી.
એ તેમાં હજુ તને પરણાવશે જ નહીં. આ તો તને તપાડે એવું કરશે.
બાપા ખાના ઈ
મારા છોકરાનું કેટલું સાચું ખબર હે? અંદર હુતું તું ખાટલાય તે ઠરતું તું. હું ગયો તો એને ઓલે
તે પોંગરા પણ ચેવા લાયા, ઉધરા થઈ જાય પોંગરા ખવડાવે. તું હાચું હાચું
આ મસુબા તમને ચી ખબર મા બાપા ભોગા લાયા હતા?
મેં ભાડે તા લઈને નીકળ્યા એટલે કહું.
એ નતો ઓલા કણ હું તો હું એ એના ખાટલા આગળ મેં હેરતી
માં ભોગા નજી નતા ગયા ને તમે?
એટલે તેવા નહીં થઈ ગયા હોય ને.
લ્યા
માં ભોગા નજી ગયા લાગે હે. તેમાં મારા બાપા નજરી ગયો લાગે હે.
હાલ તેને એક ફોંકરું એને
જા ખા.
અંદર પડ્યા હે, લેવો હોય તો લઈને ખાઈ લો ને.
ભલે પડ્યા અંદર, ભલે પડ્યા.
હે, મારા છોકરા પેટમાં ના દુખે પાહું.
ના નહીં દુખે પેટમાં.
ભાઈ બંચાઈ ગયા ભાઈ
જય આચમો આમો આવો હે.
હા
કેવો હે?
તાપ ઓલ નાખો, નહીં તાપવા દેવા.
અલ્યા લાકડા ને બધું અમે લાયા કે તમે લાયા હો?
જો આને કઈ કહેવાનું નહીં હો. આને આને અડવાનું નહીં.
બધી નાખ બે ત્રણ લાકડા નાખ બીજા.
લ્યા અમને અમને
આને બોલે બોલ્યા.
ટાટ ચેવી પડે ખબર હતા?
એક તાપવા નહીં દઉં હો.
મસરૂજી, તમને એક વાત પૂછું?
હા શું બોલો?
આ મારું છોકરું તો ખાલી ખાલી ટોકા પાડતું તું, પણ તમે અમારા ગામમાં ચાહી?
હમ લ્યા હું લાપુજીન ત્યાં જેત ને કાપાજી મળવા ગયા.
હા, કાભાજીના.
હા તે હું અહીંયા બેઠો તો તમે પોંગરા લઈને નીકળે. મેં કીધું તમે આ ક્યાં ગામના આવ્યા?
એટલે હું ભોંગરા લઈને નિહાળ્યો એટલે તમે વાહ વાહ એમ ને?
હા વાહ આ. મેં કીધું અહીં અમારા ગામમાં ક્યાં આવ્યા?
બાપા તમને ખબર હે અમે ચે મોએ કઈ હે નહીં.
હા હા, એવું એમ
થન થન ગોપા હે. હે માં ખાવા હતું તો જ્યાં હોય ત્યાં નખો પાટકતો જ હોય.
રખડતો જોય
એવું હોય ત્યાં હોય ત્યાં નખો પાટકતું હોય
હમ
બધી બધી
ખાવા હાટો.
પોંગરા પાડી ગયો કે નહીં?
તને છે ખબર પણ.
બાપા આવ્યું કે નહીં?
હા
આ તો હું મારા મામા ત્યાં નતો ગયો તો અહીંયા માં બેટું જ્યાં હોય ત્યાં માગી માગી ખાતું તું દા એવું
હા, એવું એમ. છોકરું તો મારું મારું બેટું હોશિયાર, આમ તો બધાને ઓળખી પાડે હો.
તાય આ નખું જા દે બાપા નહીં કેવું મારે.
હે
આ તમારે હગું કરાવવાનું છે ને
હે
હમ
એ તે નકા આ બે હવાય ના દઉં હું તો.
કોને?
હવે બધી શાંતિ રખાય, એમના ગામમાં જ હગું કરવાનું હે, એટલે બહુ તાર બોલવાનું નહીં. હા, મેઠું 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 બોલવાનું, મેઠું મેઠું.
હાવ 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 મેં તમે મસુબા જો બી પીવી હે?
હા,
ના
એ બી પી જો બાપા બીજો આવ્યો.
શું કરો મહેમાન? હા હે, હા મેઠાલાલ, તમે તમે ભોડો જાણે ભૂલા પડ્યા આ ગામમાં?
તાણે અલ્યા ભડો, હવે જેમ તમને શું વાત કરવી કો મારે.
એટલે
પાથરવાનું લાવું કઈક પાથરવાનું?
ના ના, બેહો બેહો, તમે ચાલે તો તાબાવડો તાબા તાબા.
બાપા જાય તો બે છે પોઈ દાવા દે ને.
એટલે ચમ વહાવા?
હા,
તમે ક્યાં અમારા ગામમાં ભૂલા પડ્યા ભોડો?
એટલે આ ભડો એક કામ હતું, હવે એટલે આવી ગયા અમે.
કના ત્યાં આયા?
આપડે ઓલા કાભાજી નહીં, એમના ત્યાં આવ્યા હતા.
હા, એવું એમ?
ઓ એ અમારા ભાઈબંધ ને, એટલે અમે એમના તવરી આજ આયા હતા.
હમ આજ આ આ આ મૂર્તિ ચાકણ ફૂલ થઈ ગઈ આજ.
પણ આ વળી ચાખી ગયા હે. એ ગમે ત્યાં જ્યાં ચાખી ગયા. હું વળી એમને હાથ નો હાચો હાચો કરું
તમે આજ નહીં લીધેલું લાગ
અને હાથ ના ફૂલ થઈ ગયા હે.
એમ?
બાપા બાપા
આપણે મહેમાન નતા.
એ
આને તો દારૂના પૈસા જ નતા દરિયાના કાંઈ દારૂ જ છે, મને ખબર છે.
એવું?
ના બટી, એવું નતું પડ્યા, પૈસા તો હતા
ઓવે
એ અવાજ નહીં.
મારા જોડે, પણ એમ કે આપણે શું ફરજ કોકના ત્યાં હોય મહેમાન ગતિ, એટલે ગામમાં હોય ચાલે કે ભાઈ એક સમય પી લઈએ આપણે, ના થવાય.
હા, સાચવવું પડે. હા, અને ગામમાં હોય એવા બારે ના થવાય, ના સાચવવું પડે.
આપણે કોકના ઘરે એટલે થોડું સાચવીને રહેવું પડે. પણ આ મૂર્તિ એવી એક નહીં ક્યાં હવે ચાલતું હોય નહીં તો આ ચોવીસ કલાક પીવે હારે ગામમાં જ, બરોબર.
હા,
બાપા હું બીડી પીવું હો.
પણ અમારા ગામમાં ચી જડતું નહીં ને આ ચાક જ પોખી ગયા.
હવે તમને ખબર તો હોય દારૂ કેટલો ચેતક હોય, એનો ગમે ત્યાં કોન્ટેક્ટ થઈ જાય, એનો ગોતી લઈ રહ્યો ગમે ત્યાં.
ગોતી લે, વાત સાચી તમારી.
એટલે આ ભાઈએ ગમે ત્યાં ગોતી લીધું હોય, બરોબર.
બરોબર.
એટલે ફૂલ પી ગયો હાર્યો.
એ
આના કઈ ભાન જ નહીં. આને હું એની વાહમાં રખડું હાથનો,
આ આન પણ આગળ એટલે તમે વાહે
આ હું પી
બખાડો નહીં.
હું પાછળ પાછળ આવ્યો, મેં તો ચા જાય મારે જોવું જ ખરું કે નહીં.
આયા છે ને? હેલો, એ બાને અમારા ઘરે તો આયા ફોટો.
હા, એટલે અમને ખબર નથી કે તમારા ઘરે આવી ગયા હે.
એ
બરોબર.
તાણે
આમાં કહે કે ખાવાનું નહીં હો.
એ બખાડા
એટલે આ ખાવ નહીં પડ્યા, તું ચા ખાવાનું કે હે?
હવે આમાં કહે કે ખાવાનું
બખાડો ના કરશે.
અમે ખાઈને જાય ઓલા કાપાજી તા.
મને ખબર તમે ખાવા હતું જાવ હતા નકરા તો તો કરતા હોય ભાઈ. આમાં ઘરે અમારે ખાવાનું હોય તમને આ જામ હું તો નહીં આવવાનો.
એ જે બોલે લે,
પણ એમ નહીં, હું શું કહું,
હે જે બોલ્યો?
અમે તમારે શું થયું પેલું તમે હગાનું કહેતા હતા તમારા છોકરાનું?
મથુરજી, બરતમ ના પડતા તમે. ના
હવે મારા ભગવાનનું કહેતા હતા.
હે
હવે એટલે ફોટો એ વાત તે નક્કી જેવી જ છે.
હા
કોના કોના કોનો હગો મારો?
અમારે આ ત્યાં ગોળિયાનું મારે
હા, ત્યાં કોરિયાનું
બાપા બાપા
હમ
ત્યાં કોરિયાનું હગું નતું કરવાનું આપણા ગામમાં?
હું
આપણા ગામે.
હવે આપણા ગામમાં કરવાનું હતું.
એટલે મફતલાલના ભાઈબંધ નહીં તમારા ગામમાં?
હમ હા
મફત મફતલાલ નહીં
એ મફત એ મફતલાલના ભાઈબંધની સોડી એક છે.
એમ
એ આપણે અમે તે દી આવ્યા હતા કે નહીં? તમે જ પણ ફોટો તે દી રેડી એટલે આમને તો ખબર હોય નહીં.
ના હોય.
હે, આમને
મને નહીં ખબર હો.
બીજું બાપા આયે આવી હતા હો.
ખબર હોય.
હું રેડી હતો, પણ બટી મને થોડું ઘણું તો એવું યાદ આવી ગયું હે. મને ખબર નહીં કે તમે શું કરવા આવ્યા હતા, પણ મને એવું તો લાગ્યું હતું ખરું કે તમે છોડી જોવા આવ્યા. શું કહ્યું,
અને અને બાપા અને બાપા
જો
હું પી ગયો એટલે મને બહુ ભાન નતું કઈ.
હું શું કહું?
હા, એટલે શું સંબંધ ને આયા હતા કે નહીં
મેઠાલાલ,
હા,
તે અહીંયા
છોકરો સારો હોય ને તો વચમાં પડવાનું હો,
ના ના, છોકરો તો સારો જ છે ને, એમ દેખાવાનું આમ વ્યવસ્થિત છે એમ તો.
નકર વચમાં વચમાં પડવાનું નહીં.
આમ જોવો તો તમે એના લુગડા બુગડા જુઓ, એની આમ જુઓ સ્થિતિ કેવી બેહવાની બેહવાની.
અને અને જો હું તો બીએ પીવું જો.
જો બીજી પીઓ જોયું ને તમે,
બીડી ના પીવા બધી ના
હા બા બાપા ના પીવાય?
હા, હું તો નહીં પીતો, હું તો ખાઈ ખાઈ કરતો હતો.
જો
ઓય મોટા
તમારે હગું થયું કે ના થયું રહ્યું?
ભાઈ વેવાઈનો ફોન આવ્યો તો તે કે હવે બે દાડા પછી આવો તમ તાર, અને કે રૂપિયો ચાલ લેવી કે.
તે હા,
મહેમાન
એવું એમ ને?
હા હા
મહેમાન, એ
આમ બધું પાકું થઈ ગયું ખરું ને?
હા, પાકો થઈ ગયો.
મહેમાન, હું આવ્યો હતો ને તારનો મારા બાપો એમ કહે
અમે અહીં ક્યાંક નહીં
રૂપિયો લાવો અભી હાલ જ.
કે તને કાલે પૈનાવું, પમદી પૈનાવું. હું આવડો મોટો થઈ ગયો ને હજુ કઈ કરતો જ નહીં.
ઓય
શીખો શું કરે હે મારા બાપો?
હા બોલો, તમે શું કહેતા હતા કહો આપણે.
ઓય
હવે અહીંયા વેવાઈનો ફોન આવ્યો તો
નેતલાલ,
હા હા,
તે કે રૂપિયો ચાલ લેવી, તો રૂપિયો ચલાવીને આવ્યા બરોબર.
તે રૂપિયો તો હાલ દઉં ને મૂલો.
એટલે તાકણ અમે વેવાઈને રૂપિયો ચલાવીને આવ્યા.
હા,
એટલે કે હવે તમે આપણે બેને કે નક્કી થઈ ગયું. અમે ટીનાજીના ત્યાં નહીં ગયા હતા, આ ગોળ ધાણા ખાઈ લીધા.
ગોળ ધાણા ખાઈ લીધા એમ ને? બરોબર,
હવે અમારા આને હે ને સોડી દેખાડવાની છે, સોડી નથી જોઈ.
હોવે, બરોબર બરોબર બરોબર
વેવે વેવે અમે રૂપિયો ચાલી લીધો, એમને ગમી ગયું છોકરું, પણ આને હજુ સોડી જોઈ નહીં, એટલે આને સોડી દેખાડું કે નહીં, એટલે આને અમારે ખેડ પડી જાય કે નહીં, પછી તરત અમારે વિવાનું આયોજન કરવું છે.
બરોબર, હોવે હોવે, બરોબર.
બાપા
ના ના, સારું ભાઈ, વિવરણ કરો પા કંકુ તું લખજો.
અરે હવે તમને તો બોલાવાઈશ ગામમાં તમને.
હોવે, તમારા ભાઈબંધ ના હિસાબે ખાલી લખજો જ ખરા અમને.
તમે તો ખાવા હતું આમ થાય તો હોય તમને.
હા, તમ તો બોલાવાઈશ તમારા ગામમાં તમને.
ઓવે, નકર લાભુજી એકને કહેતા નહીં પાહા. એટલે બટી હું અબાર્યું ના કરાય, રાતે મૂતરી જઈ.
તું આ બરે બહુ ના કરાયો, રાત પછી આમ આમ થાય.
ઓવે,
બાપા આંસુ બાય મારે તો આંસુ બાય.
હે
મારે મફતલાલ ત્યાં જવું પડશે.
લે ફોટો નહીં જાઉં તમે મસુલા બેહો નહીં.
નાખો ને મેઠાલાલ લાકડા નાખો
તમે જાવું જ જાવ, માં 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 બૈરામ કરતા જાવ, જાવું જ જાવ.
અરે બટી તમ તારું પાકું કરાવી દઈએ. હવે તો અમે આજ આયા શું કરવા આયા હવે?
મારે મારે જવું પડશે.
તો હું તો ચેવડો મોટો થઈ ગયો તો હજુ તમે મારું કઈ કરતા જ નહીં.
જો અમારે તો બે કામ થઈ જાય. અમારે તો જો આ બેહવાનું થઈ ગયું અને
મને
ના,
મને ચમ
ટેકુ ટેકુ મળીએ લીધું અને તારી વાતચીત થઈ ગઈ લગ્નની.
અને વાતચીત થઈ ગઈ. આ તો આપણને બધી
મને ચમ મફતલાલે ના કીધું રૂપિયા ચાલે છે એનું.
અલ્યા હવે આપણને ચા કીધું હોય, કીધું આપણને.
મારે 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 જવું પડશે
એમને ના કીધું હોય, પણ હું કહું ને તમને, હે હું કહું ને તમને,
આ તો જો આપણે હવે ભરતજીના હાથે આવવાનું આપણે.
કે મફત
મારા હિસાબે આવવાનું તમારે. પણ આ છોકરાનું થાય ને તો થવા દેજો, વચ્ચે ફાડ ના મારતા મથુરજી હો.
ઓવે,
આપણે મને ક્યાં નહીં તો એ તો ફાડ જ મારવાની
એટલે ના મારા, એટલે આમ આમ
તમારો ભાઈબંધ રહ્યો.
એ આપણે આને કહેતા કે જાવી તો પીવા બિહાર દે, હેલો આપી જાવી હેલો.
એટલે ના જવાય બધી, એવા લક્ષણ ના કરાય આપણે.
ચમ
કેમ?
અને શેકોડા તમ તું આમ કરા ભોડા, તાર પરણવાનું નહીં તો પછી તમે દામ શાંતિ તાપ તાપ પરણવાનું હોય તો
એમાં પીવાનું હે પણ બાપા હવે તો તાપ નહીં લાગતો, હવે તો તાધી નહીં વાતી ને, હવે તો તાપ લાગે છે.
હું મફતલાલ ના ત્યાં જઉં હો.
લો આને તો ઘડીક તાપ લાગે ને ઘડીક તાટ વાહે, થોડો અંદર અંદર હુતેલું ને, તે હું તો લાભુજીની દુકાને ભોંગરા લેવા ગયો તો પંખો ચાલુ કરીને હુતેલું.
બહુ તાપ લાગે હે. લ્યો, હા બરોબર. લ્યો, અલ્યા બુડા શિયાળો હે, ના કરાય પંખો ચાલુ ના જ કરાય ને.
આવી તાટનો પંખો ચાલુ કરીને હોય અને પાવ તો ઝાંપે આવતા આવતા તો રાડું પાડે અંદર, બાપા ટાઢવા હે, બાપા
લ્યો,
બાપા મેં ચશ્મા બે લે લો, મેં ચશ્મા બે
ટાઢવા હે.
હારા પહેરે હો ચશ્મા.
એ લાકડા નાખો ને લાકડા.
હારા હમ તમને ટાઢવા હે તો બુડી નહીં જઈ ટાઢ શું ના?
હા હમ
તાપ લાગે બધી આન કો
કાઢવા હે.
ઓ તાપ લાગે હે.
મસરૂજી અગરા તો આમ બે બે
આ તો બુડો અમારા એક અમારા તો આબુ હોય કે નહીં?
હા બાપા એ કે કશે નહીં ને.
ના કરે બે જણ.
અમારે તમારા ગામમાં આબુ હતપત થઈ જાય એવું હોય.
ચમ
ભૂડા આમ જો આવું આવું કરે શું તમારા ગામમાં આવી એમ.
પણ થોડો આમને ચા કરતા ને એમ જડી ગયું, હું એમ કહું.
એટલે મારી પેલા તો એ એરિયા બેઠા હતા અમારા ગામમાં પીને આવ્યા કે નહીં, પછી કે ભાઈ હારે લઈને આવ્યો હોય કે તમારે ચૈકી કોન્ટેક્ટ કરીને
મારે ચોવીસ કલાક જોઈએ.
બાપા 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 મસુજી તો આવું ડબલું રાખે છે, ડબલું.
લઈને મંગાવ્યો હોય.
અમારે તમારા ગામમાં લાભુજી રહ્યા કે નહીં, એવા લાભુજી પણ અમારે ભગત માણા હો એ.
હોય એવું એમ ને?
આજે અમારે ગલ્લો ખોલીને બેઠા કે નહીં, એ ભગત માણા એકદમ.
હોવે હોવે એકદમ એમ ને?
હા, એ તો છાંટોય ના હાલે.
ના ના એ તો સારું.
એ એ
અને તમારા ગામમાં જે લાભુજી રહ્યા કે નહીં
હોવે
ભગત માણા
એવા નહીં.
એવું એમ?
પૂછો, પાછા બધું ખોરું રાખે, પૂછી દો ખોરું, ભોંગરા ખોરા બધું ખોરું.
હા, અમારા ગામમાં છે જ લાભુજી.
મારે હજુ પાવર જ છે આ.
સર ભાગી નાખી એની પૈણની.
હા, એને પાણી ચડ્યું.
એવું એમ ને?
બાપા આ તો હુઈ જ ગયો, આ તો હુઈ જ ગયો.
હે હા, રાજ બહુ પી ગયા લાગે ને.
બહુ બી ગયા. હવે એક કામ કરો, હું જઉં ત્યાં ઘરે કાપાજી એમના, અને ભલે હવે ચાટું થતું હોય.
હા હા
એ એ મહેમાન હેડો અમને તલમ નાખી આપી યાર.
હા, તે વાંધો નહીં, ભલે હુતા હોય.
અલ્યા ચલ એમની નાખવા બટી, આપડે તું અહીં ભલે હુતા હોય તો રાત ઠરશે જ નહીં, એટલે ઓટોમેટિક ઊભા થઈને આવશે.
હે આ તો અમારા ગામની કૂતરિયું રખત્યું કૂતરિયું.
એ તો ભલે એને કહી દે. હવે તો હું જઉં હો.
સારું, હું સારું હું ચા મેલો જ, પણ બધી આપણે દૂધ પડ્યું તું ને.
બાપા બા બાપા કૂતરીએ દોવા જ નહીં દીધું ને,
હે
લ્યો
કૂતરીએ દોવા જ નહીં દીધું ને.
અલા કૂતરીનું નહીં બધી, ઓલો હું નતો લાયો, ઓલા પાલામાં દૂધ પડ્યું તું, પી નહીં ગયો ને તું?
ચીવ ઈ તો બાપા મેં કતારી આવી હતી ને તે કતારી પીવડાવી દીધું.
હા, અરે ફોટો ચા મેલો જ નાખું.
આવડું આવડું કતારીનું બચ્ચું હતું.
નહીં માને તમે ચા નહીં પીવો મારે, પણ હું જઉં હેડો હો.
સારું હો, સારું. આ તો હવા હારું, હવા ઉતરે એટલે લઈ જાજો.
હા ભલે તો હવા લઈ જઈશ હું આઈને, એ તો હું લઈ જઈશ આઈને હો.
હા હા,
ત્યાં સુધી ભલે હું તો હોય.
એ
એ હારું
હા
તો ફૂલ થઈ ગયો ને તમે તલામ પતલાય આપી.
બટી, એને આપણે હુઈ જાય, ભલે હું તો હમણાં ઠરશે, ઉતરશે ને ઠરશે નહીં એટલે હમણાં હે ને.
હો બાપા મને તો ચાંદનું ઓનું ઓનું લાગતું હતું, ભડકા લાગતે બેહાડ્યો હતો ને.
હા, ઓનું લાગે. હારું, હવે ટાટની વાત ને તપી ગયો ને હવે.
હવે હવે મને તાત નહીં બાપા માં ચંપલ.
હે આ ચંપલ પહેર ને. આ જો ને, બાલ મંદિરમાં બદલાઈ બદલાઈને આવે ચાર જોડ ચંપલ આમ બદલાઈ બદલાઈને ખોયા. કેટલું હાચવવું, કેટલું હાચવવું.